ભરૂચમાં ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન, જન આશીર્વાદ યાત્રામાં પંજાબના સીએમ હાજર રહ્યા, હજારોની સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા. ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ભરૂચ ગ્રાઉન્ડ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં પંજાબના મુખ્યમંત્રી સહિત અનેક આપના મોટા નેતાઓ જોડાયા હતા. રેલી દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાએ તેમના હરીફ ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા.
હવે આપણી પાસે પંદર દિવસ છે, ત્યારે બધા જ લોકોએ બધા જ લોકોએ ચૈતર વસાવા બનીને ઉમેદવાર જ છો તમે એમ માનીને બધાએ મહેનત કરવાની છે. તૈયાર છો બધા? આપણી મધ્ય દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી આવવાના હતા, પણ એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આપણે જેલનો જવાબ આ વખતે મતથી લેવાનો છે, મતથી. ભરૂચ લોકસભામાં મને અને મારા પરિવારને જેટલી હેરાનગતિ થઈ છે એનો જવાબ પણ આપણે મતથી લેવાનો છે, મતથી. મોંઘવારી એટલી વધી છે, બેરોજગારી એટલી વધી છે, ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, એનો જવાબ આપણે મતથી લેવાનો છે. આપણને કોરોનામાં હેરાનગતિ થઈ છે, નોટબંધીમાં હેરાનગતિ થઈ છે, નર્મદાના પૂરમાં હેરાનગતિ થઈ છે, એનો બદલો આ મતથી આપણે લેવાનો છે. આપણી જમીનો જીઆઈડીસીઓમાં ગઈ છે, આપણી જમીનો નેશનલ હાઈવેમાં ગઈ છે, નેરોમાં ગઈ છે, રેલવેમાં ગઈ છે અને આપણને એનું વળતર નથી મળ્યું, એનો બદલો આ લોકસભામાં લેવાનો છે. ત્યારે મેં જેલમાં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા હતા, ચૈતરભાઈને તો હવે જેલમાં મોકલી દીધા છે, આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે. ત્યારે આજે ભરૂચની ધરતીમાં તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब।